ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ પર કોંગ્રેસના સિનિયર નેતા દિનશા પટેલનું નિવેદન સામે આવ્યું છે. રાહુલ ગાંધીના નિવેદનને દિનશા પટેલે હવે સમર્થન આપ્યું છે. કોંગ્રેસમાં યુવા નેતાઓને ખુલ્લી છૂટ આપવી જોઈએ તેવું તેમણે કહ્યું છે. વફાદાર અને પ્રામાણિક લોકોને જ પાર્ટીમાં પ્રવેશ આપવો જોઈએ. ત્રીસ વર્ષ બાદ સત્તામાં આવવા પ્રજા વચ્ચે જઈને પરિશ્રમ કરવો પડશે. કોંગ્રેસને બેઠી કરવા સારા માણસોને પણ જોડવા પડશે. આગામી સમયમાં ચોક્કસ પરિણામ મળશે તેવું પણ દિનશા પટેલે કહ્યું છે.
માનું છું વિચાર બિલકુલ સાચો વિચાર છે અને એ વિચારને અપનાવવા માટે પુરુષાર્થ ને પરિશ્રમ કરવું પડે અને જે કઈ યૌવનની પાસે તાકાત છે ને તાકાતવાળા યુવાનો જે છે એ યુવાનોને શોધી શોધીને એમને યોગ્ય જગ્યાઓએ પાર્ટીની સત્તા આપવી જોઈએ અને એમને છૂટો દોર બી આપવો જોઈએ. જરૂર લાગે કડકમાં કડક પગલાં ભરીને પણ હું માનું છું કે પાર્ટીને મજબૂત બનાવવા માટે અને પાર્ટીને વફાદાર એવી વ્યક્તિઓને જ પાર્ટીમાં પ્રવેશ આપવો જોઈએ અને કડકમાં કડક એક્શન લેવા પડે તો લેવાની તૈયારી સાથે કામ કરવું જોઈએ. હું માનું છું ને એ બાબતમાં હું રાહુલ ગાંધી સાથે સંપૂર્ણ રીતે સહમત છું અને સૌ બીજા કાર્યકરોએ પણ સહમત થવું જોઈએ અને કામ કરીને જ્યાં નાના માણસો છે, જે જરૂરિયાતમંદ માણસો છે, જે ગરીબ વ્યક્તિઓ છે, એવી વ્યક્તિઓને વધારે કેમ મદદ થઈ શકે એનો વિચાર કરીને કામ કરવું જોઈએ. તો જ હું માનું છું કે કોંગ્રેસ વધારે મજબૂત બની શકશે અને રાહુલ ગાંધીના વિચારોને વધારે વેગ મળી શકશે.